ભાવનગર રેન્જના પોલીસ મહાનિરીક્ષક ગૌતમકુમાર પરમાર તથા જિલ્લા પોલીસ અધિક્ષક નિતેશ પાંડેના માર્ગદર્શન હેઠળ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ સતત ગુનાખોરી રોકવા માટે સક્રિય કામગીરી કરી રહી છે. ત્યારે આજરોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો તળાજા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મારામારીના ગુનામાં પકડવાનો બાકી આરોપી વિપુલસિંહ દશરથસિંહ રાઠોડ, ઉંમર પચીસ, રહેવાનું ખંડેરા, તાલુકો તળાજા, જેઓ દકાના ગામના બસ સ્ટેન્ડ પાસે હાજર છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તાત્કાલિક રેડ કરી તપાસ હાથ ધરતા આરોપી હાજર મળી આવતા તેની પૂછપરછ કરતા તે તળાજા પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર બોતેર બે હજાર પચીસમાં પકડવાનો બાકી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારબાદ આરોપીને કાયદેસર ધરપકડ કરી આગળની કાર્યવાહી માટે તળાજા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. આ કામગીરી કરનાર police staff police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતનો સ્ટાફ જોડાયો હતો. Bureau report, Gujarat Eye News, Talaja. પળે પળના સચોટ સમાચાર મેળવવા આજે જ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.